મોટા સમાચારથી આ બુલેટિનની શરૂઆત કરવી છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર પર હુમલાને એક હજાર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ હુમલાના એક હજાર વર્ષ પૂર્ણ થતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાવનાત્મક લેખ લખ્યો છે. પીએમ મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કર્યો એક ભાવનાત્મક લેખ. પીએમ મોદીએ લખ્યું છે કે વારંવારના હુમલાઓ છતાં સોમનાથ મંદિર આજે પણ અડગ છે. સોમનાથ ભારત માતાના સ્વાભિમાનની ગાથા છે. ભારત માતાના વીર સંતાનોના અદમ્ય સાહસની ગાથા છે. વર્ષ બે હજાર છવ્વીસ એ સોમનાથ મંદિર માટે વિશેષ મહત્વ ધરાવે છે. સોમનાથ પર પહેલા હુમલાના એક હજાર વર્ષ પૂર્ણ થયા છે. એક હજાર છવ્વીસમાં ગજનીએ આ મંદિર પર મોટું આક્રમણ કર્યું હતું. આ આક્રમણ આસ્થા અને સભ્યતાને નષ્ટ કરવા માટે કરાયું હતું. સોમનાથ હુમલો માનવ ઇતિહાસની સૌથી મોટી ત્રાસદીમાં સામેલ છે. આક્રમણો બાદ પણ મંદિર સંપૂર્ણ ગૌરવ સાથે ઊભું છે. સોમનાથ મંદિરનું વર્તમાન સ્વરૂપ એક હજાર નવસો એકાવનમાં આકાર લઈ શક્યું છે. સંયોગથી બે હજાર છવ્વીસમાં સોમનાથ મંદિરના પુનઃનિર્માણના પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે. આનું પુનઃનિર્માણ તત્કાલીન રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદની હાજરીમાં થયું અને ઐતિહાસિક સમારોહ હતો, જ્યારે મંદિરના દ્વાર દર્શન માટે ખોલાયા.